એ રાતના એક વાગ્યાના સમયે જઈ અને ગૂગલનો ગાંઠિયો ને તેલનો તરસિયો નાખી હાથની માલિપા ધૂપેલીઓ લઈ અને મારી એ ગઢ પાવાની કાલુડી ને મારી મેલડીના ધોળીના ધડીમલાની માથે એક આંટો, બે અને ત્રીજો આંટો જ્યાં ઉતાર્યો બાપ, એ ત્રીજો આંટો પૂરો થાય ત્યાં ધોળીના ધડીમલાની માલિપાથી મારી નનામી બાળકી મારી મેલડી બોલી, સાંભળ બાપ, એ કાળા માથાના માનવી, દુનિયાની માલિપા કોઈ મને પ્રભાતના પોરમાં જગાડે, કોઈ ધૂપ દીવા કરે, કોઈ સંધ્યા ટાણે કરે, પણ આજ રાતના એક વાગે મને ધૂપ કરવાનું કારણ શું છે બાપ? અને તેથી એ ધૂળના ધડીમલે મારી ગઢ પાવાની કાળકા મારી મેલડીના સામે જઈ અને તેથી જગમાલે એટલું કીધું, મારી સાંભળ, આ જગતની માલિપા કોઈ તને સવારે જગાડતા હોય, કોઈ સાંજે જગાડતા હોય, પણ રાતના એક વાગે આજ તને જગાડીને એનું એક જ કારણ છે બાપ, કે માં આજે જાર માતાજી પડીને એની એક મુઠ્ઠી જાર લઈ અને તારા ધુપેલિયાની માથે ત્રણ આટા ઉતારીને જમણા હાથમાંથી આમ જારનો ઘા કરું અને ડાબા હાથની ખુલ્લી હથેળીની માલિપા જો નવ દાણાનો આજ મારી પાવાની દેવીને મારી મેલડી વધાવો દે ને બાપ, તો હે માં, કદાચ જો મને નવ દાણાનો વધાવો દે ને તો તને રાતે એક વાગે મેં ધૂપ કરીને શું કામ જગાડીશ, મારે તને વાત કરવી છે. હાથમાં જાર લઈ મારી મેલડી મારી પાવાની દેવી હાથની માલમાં જાર લઈ અને ધુપેલિયાની માથે આમ ત્રણ આટા ઉતારીને જમણા હાથમાંથી આમ જારનો ઘા કર્યો ને બાપ, કાળા માથાના માનવી જે આમ જાર લે એમ નહીં, પણ ડાબા હાથની આમ ખુલ્લી હથેળીને એની માલિપા તેથી મારી ગઢ પાવાની કાળકા અને મારી મેલડીએ નવ દાણાને સોટાડી દીધા. એ ડાબા હાથની હથેળી આમ કરીને આમ પોતાની નજર સામે લાવીને દાણા ગણ્યા. જેને મનથી વિચાર કર્યો તો કે નવ દાણા, નવે નવ દાણા ગણ્યા, એ નવ દાણા પાઘડીના છેડે બાંધી માથે રાખી અને પછી ધોળીના ધડીમલા સામે ઉભા રહીને એટલું કીધું કે માડી, આ તારી પાસે નવ દાણા લીધા ને એનું એક જ કારણ છે કે ધોળકાની માલિપા અત્યારે મુસલમાન રાજા મોહમ્મદ શાહ બેગડાનું રાજ હાલે છે અને મોહમ્મદ શાહ બેગડાના રાજવાડાની માલિપા મારે ચોરી કરવા જવું છે, એટલે મેં તારી પાસે રજા લીધી છે. તેથી મારી મેલડીએ એટલું કીધું, જગમાલ, હે જગમાલ, આજ મારી મેલડીની પાસે નવ દાણાનો વધાવો માંગ્યો, મેં તને આપ્યો ને બાપ? કે હા. તું ચોરી કરવા જાય એની ના નહીં, પણ તારા ઘરમાં અન્ન કાંઈ ખાવા નથી, તું ચોરી હું કામ કરે છે? અને તેથી જગમાલે મારી પાવાની દેવીને મારી કાળકા મેલડીને એટલું કીધું કે એ બા માડી, મારા પાપી પેટને ભરવા માટે ચોરી નથી કરવી. કે તો જેદી મારા માવતર પેટના વાંજિયા હતા ને જેદી શેર માટીની મારી માના ખોળે ખોટ હતી ને, તેદી આ તારા ધૂળના ધડીમલે આવીને મારી માએ ખોળો પાથરીને એટલું કીધું હતું કે હે માં, હે માં, જો આ દુનિયાની માલપા કદાચ મને શેર માટી દે ને બાપ, મારો દીકરો હવા મહિનાનો થાય ને એટલે તારા ધૂળના ધડીમલે મારી નવ હરી નાતને નોતરીને હાડા ત્રણ દીનો માંડવો નાખીશ. મારી આજ મારી માનો પોકાર સાંભળી એક માગ્યો તો મારી આ જગમાલ અને વહાણ બે ભાઈની તે જોડી કરી દીધી. અરે ત્રીજી અમારે નાની બેન રાખડીની બાંધનાર રાણકી કળોઈ ત્રણ ભાઈ બેનની જોડ. મારી આજે અમે પચી પચી વરાના થઈ ગયા, તારો માંડવો કરવો છે, ખાવા ખોરી જારી નથી, માંડવો શેનો કરવો? અને મારી સાંભળ બાપ, આજ તે નવ દાણા આપ્યા ને, મારી હું ચોરી કરવા જાઉં ને એમાંથી જેટલા રાણી સિક્કાના રૂપિયા ચોરી કરીને લાવું ને એની માલિપાથી જો એક રૂપિયો હું ખાવ ને તો મેલડી તારું લોહી ખાવ. હે, એક રૂપિયો મારે નથી ખાવો, તો જેટલા રૂપિયા આવે એનો નવરંગો માંડવો નાખીને મારા માવતરનું લેણું પાર પાડવું છે. હા હા. અને ત્યારે માંડવો નાખવો છે એટલું કીધું ને ત્યાં તો મારી મેલડીને મોજના તોરા છૂટી ગયા. જગમાલ મારો માંડવો નાખવા માટે ચોરી કરે છે કે હા માં? અને તેથી મારી મેલડીએ કીધું ઘોડીની માથે પ્લાન માંડ, ઘોડીને પગની એડી માર અને અહીંથી ઘોડીને હાલતી કર. જો ધોળકા સુધી હવા વેતની નાગણી બની અને તારી ઘોડીની વાગે વળગી જાવ, જો ચોરી કરવા તારી હારે આવું તો તારી મેલડી આવું બાપ. અને ત્યારે એ મારી મેલડીએ કીધું બાપ જા, જો મારા માટે ચોરી કરવા જાતો તારી હારે હું હવા વેતની નાગણી બની અને તારી ઘોડીની જે વાઘ આવે ને બાપ લગામ, એની હારે હવા વેતની નાગણી બની ધોળકા સુધી આવું. પણ જગમાલ ઘોડીની માથે ચડીને પછી આમ ધૂળના ધડીમલા એકવાર આમ પાછું વાળી જોયો એટલે ફરીવાર માતા મેલડી બોલી કે જગમાલ, તને કાંઈ બીક છે, કાંઈ ડર છે? એટલે જગમાલ એટલું બોલ્યો કે મારી એક તને વાત કહેતા ભૂલી ગયો. બોલ બાપ. કે મારી ધોળકાની માલપા આખો દિવસ તો કદાચ હાથની માલપા બાર નંબરના જોટા હોય ને માણસનો પેર હોય ગઢની માથે, પણ મારી મેં નાનપણથી અત્યાર સુધી વાત સાંભળી છે કે રાત પડે એટલે લોઢાની મીંદડીઓના પેરા લાગી જાય છે આખા ગઢની માથે. મારી માણા કદાચ મને પકડે તો એને તો આમ ઢીકો કોણી મારી નીકળી જાવ, પણ લોઢાની મીંદડીઓમાં હું પકડાઈ જઈશ તો મને દીવ ઉગે એટલે ધોળકાનો ધણી મુસલમાન રાજા મોહમ્મદ શાહ બેગડો તોપના ભડાકે મારી નાખશે. અને ત્યારે મારી મેલડી બોલી કે હજી તને મારી ભક્તિની ખબર છે, તને મારી શક્તિની ક્યાં ખબર છે?
હે, હું મેલડી એકવાર નવ દાડા આપી દઉં અને દુનિયાના હરે વિયો જા. અને જગમાલ સાંભળ, રાતના દોઢ વાગ્યો છે, ધોળકામાં ચોરી કરીને આ પાછો આવ્યો તો તારે વાર કેટલી કેટલી કલાક થાય? કે મારી પાંચ હવા પાંચ સાડા પાંચ થાય ત્યાં તો હું પાછો વયો આવું. તો જવાબ સાડા પાંચ નો ટેમ તારો અને દિવસ ઉગે નવ વાગે ત્યાં સુધીનો ટેમ મારો મેલડીનો. પણ કેવો કે નવ વાગે ત્યાં સુધી રાજા નો જાગે, રાણી નો જાગે, દાસ દાસી નો જાગે. અરે ગામમાં ગમાણે ત્યાં ધોળકા આખામાં ગમાણે ઢોર બાંધ્યા હોય ને, નવ વાગ્યા સુધી ઢોરની આંખું ન ઉઘડે. પણ ઇથિન વિશેષ મારી મેલડી બોલી કે ક્યાંય ગઢના કાંગરે ચકલાએ માળો નાખ્યો હોય ને, નવ વાગ્યા સુધી જો માળામાંથી ચકલું ઉડવા દો તારી મેં. જગમાલે જઈ અને રાજમાં રજવાડાના કોઠારમાં ખાતર પાડી અને કાળી કામળીની ભેટ વાળી હતી, એની માલિપા પોતે એકલા બસકો જે ઉચકીને ચડી શકે એટલા રાણી સિક્કાના રૂપિયા લઈને નીકળ્યો. પણ જગમાલને વિચાર આવ્યો કે કાલ મારી માતાનો માંડવો નાખું બા, મારી દેવનો માંડવો નાખું, પણ કદાચ મારે ફરીવાર ધોળકામાં આવવું પડે. શું કામ? ધોળકામાં ઈ વખતે સંદર્ભ વખણાય, અત્યારે એ જ ધોળકા સિવાય ક્યાંય સંદર્ભ ન મળે. જગમાલને મનમાં વિચાર આવ્યો, લાઈવ લાઈવ કાલ મારો માંડવો નાખું ને કદાચ મારી દેવી સંદર્ભો માગશે, લાઈવ આવ્યો છું સંદર્ભો લેતો જાઓ. અને પછી વાણિયાની દુકાને ગયો. હા, વાણિયાની દુકાને જઈ અને મેલડીનું નામ લઈને આમ મુઠ્ઠી વાળીને તાળા નામ કરીને આમ ઢીકો માર્યો ને તાળું તોડી નાખ્યું. એવડો વિશ્વાસ મેલડીનો. તાળું તોડી અને દુકાનની માલિપા અંધારે જઈ અને આમ કરી આમ જાવું મારી અને સંદર્ભો લઈને બહાર નીકળ્યો. બહાર આવીને હાથમાં જોયો તો એક સંદર્ભો નવો ને એક જૂનો, બે સંદર્ભ હાથમાં આવી ગયા. નવા સંદર્ભ નામ કરી આમ ખોલ્યો ને આમ નવ લાખ પૂતળીઓ, હાસા માણેક મોતી હીરા ઝવેરા ઝળક મળક ઝળક મળક. આમ સંદર્ભો જોયો ત્યાં જગમાલનું મન પલટી ગયું. કેવું પલટ્યું ખબર છે? કે આ જૂનો સંદર્ભ રહ્યો એ મારી માતાને ધડીમલે મારી પાવાની દેવીને મારી મેલડીને ચડાવીશ, અને જેથી મારી નવહરી નાત આવે અને તેથી આ નવો સંદર્ભ રહ્યો ને મારા ઘરેથી બાઈ ગમતા રહીને એને ઓઢાડીશ તો આમ નાત વૈશે એ લાગશે કેવી, આવો મનમાં વર્તો છે. તો ત્યાં આકાશ માર્ગે મારી મેલડી જગમાલ આકાશમાં આમાં જગમાલી નવો સંદર્ભ મને મેલડીને ગમે છે, મને દેજો. પાછો દલીલ ઓલા પૈસાનો બસકો હેઠે મેં કીધું રાણી સિકાના રૂપિયા નહીં ભૂલી ગયો. એમાં તારે તો ધૂળીના ધડીમલામાં બેહવું છે, મારી આ જૂનો તને ઓઢાડીશ ને તારા દીકરાની વહુ કદાચ નાઈત વૈશે આમ નવો ઓઢીને રખડે તો મારી તારે રાજી થવું પડે. કે જગમાલ ઈ રવા દે, નવો મને ગમે છે, નવો મને દેજે. અને પછી જગમાલનો મગજ ગયો ફાટી ગયો મગજ. એ દેવી તારે ક્યાંય આવવું નહીં જાવું નહીં, સોટી સો નથી દેવો, જા તાર થાય કરી લેજે.
પણ તેથી મારી મેલડી બોલી, જગમાલ નથી દેવો ઘા, નથી દેવો, જા તારથી થાય કરી લે. એટલે આવા ભુવા હતા. અને પછી મારી મેલડી બોલી ગયો, તારું ઘોડું ક્યાં ઊભું છે? હા હા, મેં ઊભું. ધોડીને સડવું હોય સડી જા, ધોળકાનો સીમાડો વાટી પેલા તો ધોળકાની ફોજ ભેગો કરી દો તારી મેલડી. મેલડી કે ભાગવું હોય તો ભાગ ભલામણા, ધોળકાનો સીમાડો ન વટવા દઉં. ધોડીને ઘોડાની માથે પલાણ માંડ્યો, ઓલા રૂપિયા તો ન્યા ન્યા પડ્યા રહ્યા બજારમાં, બે સંદરવા ખાલી લઈને ભાગ્યો. અન મારી મેલડી આકાશમાંથી ગેબી અવાજ કર્યો, જાગો ધોળકાના લોકો જાગો, ખાતર પડ્યું બાપ. અન ભરી બંદૂકે ઘોડે સવાર ઓ મોર જગમાલ લવાય ધોળકાની ફોજ. સીમાડે નો પગ્યો ઈ પેલા ઝડપ દઈને પકડી લીધો, ઢહડીને લાવ્યા પાછા ધોળકાની માલી. દિવસ ઉગ્યો, ધોળકાના ધણી આમ કરીને આમ કીધું, ક્યાંથી આવ્યો હોય? કે બાપુ ખારી ખાવડીમાંથી. કેવો શોખ? જાતનો સુવાળિયો પગીસો, તારી જાતનો સુવાળિયો મારા રાજમાં ખાતર પાડી જાવાય. અને હાડા દહ નો ટેમ થાય એટલે ગઢના કાંગરાની માથે ઓલી કાળા મોઠાળી તોપરેની તોપારે બાંધીને ભડાકો કરીને મારી નાખો. એથી ને ટૂંકમાં વાત લઈ, ખાલી દસક મિનિટ બાકી રહી ને જે હુકમ થયો હતો, એટલે ધોળકાના જે રાજના સિપાહીઓ હતા એને જઈને કીધું કે ભાઈ તારે કાંઈ ખાવું છે, પીવું છે, કોઈને મળવું છે? પેલા આવા નિયમ હતા, ફાંસીએ ચડાવે, ખૂળીએ ચડાવે કે જે કાંઈ સજા હોય, મરતા માણસને પેલા પોતાની ઈચ્છા પૂરી કરે. એટલે જગમાલે એટલું કીધું કે ભાઈ મારે મળવું નથી કોઈને, મારે કાંઈ ખાવું નથી, પીવું નથી, તો હવે કાંઈ તારી છેલ્લી ઈચ્છા મનમાં કાંઈ? કે આ એક છે કે હાથ બાંધેલા રહ્યા ની છોડી નાખો. શું કામ? મેલડી અને મારી પાવાની દેવીનું એનું વસન હતું જગમાલને કે દુનિયાના હરે વ્યો તને દુઃખ પડે ને ત્યારે ખાલી આ ભેટમાંથી હવા વેંતનો પાવો કાઢીને પાવો વગાડને એટલે હું માતા મેલડી તારી સામે આવીને ઊભી રહીશ. જગમાલ કે બાપ મારી છેલ્લી ઈચ્છા એ છે કે એકવાર મને પાવો વગાડી લેવા દો. ઓલા રાજના સિપાહીઓ મુસલમાન કે આને આ પપુડા વગાડીને આને કરવું હોય છે હું કાંઈ. હવે છેલ્લી જેની ઈચ્છા છે પૂરી પૂરી કરીને પછી પાવાના આમ કાઢ્યો નાનો વાવડો, આમ મોઢે પાવાને ફૂંક મારી, અરે તારો પાવો વાગ્યો, તારો પાવો વાગ્યો, તારો પાવો વાગ્યો, તારો પાવો વાગ્યો. અરે બાપ, જગમાલ જ્યાં હજી પાવાનો રાગ કર્યો ને બાપ, ત્યાં તોપના મોઢાની માથે મારી મેલડી હવા વેતની નાગણી બની, પાવલી જેવડી ફેણ માંડી અને જીભના લબકારા કરીને એટલું બોલી, કાં જગમાલ કેમ થયું બાપ? ત્યારે એટલું બોલ્યો કે માડી માડી મારે મોતને હવે ખાલી દસ મિનિટનું સેટું છે, જો મને છોડાય તો મારી મેલડી તું છોડાય, બાકી હમણાં મરી જાય બાપ. પછી માતા મેલડી બોલી, છોડાવવાની વાત એક બાજુ, ઓલા સંદરવા જગમાલે શું કીધું ખબર? માડી નવોય તારો ને જૂનોય તારો, હા, ગરજ ને અકલ ન હોય, ગરજ આને કહેવાય. હે માં, નવોય તારો, જૂનોય તારો, અને ઈથી વિશેષ તું કહીશ તો ઘરે જઈને મારી મારી ઘરવાળીને મા બેન કરીને કાઢી મેકીશ, પણ દેવી એકવાર આમાંથી આમ તો તારી ગા. માતા મેલડી બોલી જોજે ઓ પાછો ન્યા જઈને મને છેતરતો ને મારી હું તારો દીકરો છું, નો છેતરું, મારી મને છોડાય. હવે ખાલી પાંચ સાત મિનિટ બાકી છે ને ત્યારે માતા મેલડી બોલી તો સાંભળ, મેં તને મેલડી એકવાર કીધું તું ને કે મારી ભક્તિની તને ખબર છે, મારી શક્તિની તને ખબર નથી. જા બાપ, ધોળકાના ધણી હુકમ કરે ને સિપાઈ કદાચ જામગરી હળગાવીને તોપને આમ સાપે, મારી તોપને સાપે તો તો આ પંચમાં ભૂતનું પૂતળું વિખાઈ જાય, ગોઈતોય ન જડું. કે જગમાલ કાંઈ ન થાય, તોપને સામગ્રી આમ હળગાવીને સાપે, તોપના મોઢામાંથી મેલડી કે નીકળે શું? જગમાલ કે એમાં કઈ થોડાક લાડવા પેંડા નીકળે? હે મારી તોપની માલપાતી તો દારૂનો ગોળો નીકળે. જગમાલ દારૂનો ગોળો ન નીકળે. હું મેલડી એમ કહું સામગ્રી હળગાવીને આમ સાપે, દારૂ ગોળાના બદલે જો તોપના મોઢામાંથી પાણીના ફુવારા ફોડું તારી મેલડી ફોડું. અબા.